નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારું નવા વિડીયોની અંદર. તો આજે આપણે તમને જબરદસ્ત નેમ આર્ટનું જબરદસ્ત રીલ્સ નેમ વાળે તે બનાવતા શીખડાવશું ફૂલ પ્રોજેક્ટની અંદર. તો આઇકન છે તેને દબાવી દેજો, તમને દરરોજ નવા નવા વિડીયોની નોટિફિકેશન છે તે મળશે. તો ચાલો તમારો ટાઈમ વગેરે વગર તમને જબરદસ્ત જે નેમ આર્ટ વાળો રીલ્સ છે તે બનાવતા શીખડાવીએ.
એની અંદર તમે જે વિડીયો જોયો છે એવો વિડીયો બનાવવા માટે તમારે કોઈ પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે ગૂગલની અંદર. તો ગૂગલ જે એપ્સ તેને ઓપન કરી લેજો. તમને ઉપર જે સર્ચનું આઇકન દેખાય એની અંદર નામ લખી દેજો alpesh creation 01. તો નીચે તમને સાઇટ જોવા મળે જશે, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં આગળ ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવે છે. તો અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે. સર્ચનું જે આઇકન છે એના પર ક્લિક કરી દો અને બોક્સની અંદર તમારે કોડ લખવાનો 0951. સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેજો. ક્લિક કરશો તમારી પાસે નીચે એક ટાઇટલ કોડ થંબનેલ આવી છે, એના પર ક્લિક કરવાનું છે. રેડી, આ પ્રમાણે તમારી પાસે લખેલું આવી ગયું છે, આના પર ક્લિક કરી દો. ક્લિક કરશો એટલે આ પોસ્ટ તમારી પાસે ખુલીને આવશે. આમાં તમારે નીચે આવવાનું છે. થોડાક તમે નીચે આવશો તમને આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, આના પર ક્લિક કરી દેવાનું છે. ત્યાં આગળ તમે ક્લિક કરશો તમારી પાસે એક ફૂલ પ્રોજેક્ટ છે એડ થઈને આવે છે. ત્યાં આગળ તમને જે નીચે ઇનપુટનું બટન દેખાડ્યું છે એના પર ક્લિક કરી ત્યાં આગળ તમારે જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરશો તો પ્રોજેક્ટ એડ થઈને આવશે. તો પ્રોજેક્ટ એડ કરવામાં તમને કાંઈ એરર આવે, પ્રોબ્લેમ આવે, નીચે કમેન્ટ કરજો. ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામની અંદર તમે સ્ક્રીનશોટ છે ત્યાં પણ તમે શેર કરી શકો છો, તમને પૂરેપૂરો રિપ્લાય મળી જશે. આજે નીચે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. પ્રોજેક્ટ તમે ઓપન કરશો બધી ઇફેક્ટ સેટ થઈ રહેશે, બધું છે, બસ ખાલી આપણે એક નામ લખવાનું છે. તો એના માટે આપણે જે ગ્રુપ છે એના પર ક્લિક કરીશું. આજે એડિટ ગ્રુપનું ઓપ્શન છે એમાં આપણે જવાનું છે. અહીંયા આગળ તમે આવશો તમને એક બીજું ગ્રુપ જોવા મળશે, એના પર ક્લિક કરી પાછું તમારે એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા આગળ તમે જો લખેલું દેખાડ્યું છે નામ નીચે રાહુલ, આ રાહુલ ઉપર ક્લિક કરી દો. એડિટ ટેક્સ્ટમાં જવાનું છે અને અહીંયા આગળ તમારે જે નામનો વિડીયો બનાવશો બસ ખાલી તે નામ લખી દો, તમારો વિડીયો બની અને કમ્પ્લીટ થઈ ગયો છે. અલ્પેશ લખી દીધું, રાઇટના આઇકન પર ક્લિક કરી દો અને અહીંયાથી એકવાર બેક દબી દો. રેડી, બીજી એકવાર બેક દબી દો. અહીંથી તમારે જે ઇફેક્ટ છે બધી સેટ છે. સોંગ ચેન્જ કરવું તો ઉપર જે મ્યુઝિક છે એના પર ક્લિક કરી ડિલીટ કરી દો અને બીજું મ્યુઝિક એડ કરી દો, તમારો સોંગ પણ સેન્ડ થઈને આવી જશે. તો આજે સાવ સાવ સિમ્પલ. નવા નવા વિડીયો શીખવા માટે બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. મળશે કે નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.